આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો હપ્તો નહીં મળે. ગુજરાતના બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજનાનો હપ્તો નહીં આવે. સરકારે પીએમ કિસાન યોજનામાં મોટી રીતે લાભ લેતા ખેડૂતોની બાદબાકી કરી છે. રાજ્યમાં આવા કુલ બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતો નીકળ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળવાપાત્ર ખેડૂતોને પરિવારોને વાર્ષિક છ હજારની નાણાકીય સહાય રૂપિયા બે હજારના ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવે છે. મિત્રો, બીજા મુખ્ય સમાચાર તરફ નજર કરીએ તો ચોવીસ કલાકમાં જીઓના યુઝર્સને બીજો ફટકો. જીઓ કંપનીએ તેના ટેરિફ પ્લાનમાં ફેરફાર કર્યો છે. જો કે ગઈકાલે જાહેર કરેલ ટેરિફ પ્લાનમાંથી બે પ્લાનમાં જીઓએ બદલાવ કરતા ગ્રાહકોને ફરી એકવાર ઝટકો લાગ્યો છે. જેમાં કંપનીએ ત્રણસો પંચાણું રૂપિયાનો પ્લાન હવે રૂપિયા ચારસો ઓગણએંસીમાં ચોર્યાસી દિવસની વેલિડિટી સાથે મળશે, જ્યારે રૂપિયા પંદરસો ઓગણસાઠ પ્લાનમાં ત્રણસો છત્રીસ દિવસની વેલિડિટી મળે છે, જે પ્લાન હવે રૂપિયા અઢારસો નવ્વાણુંમાં મળશે. આથી ગ્રાહકને વધારાનો બોજ ઉઠાવવો પડશે. બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો રાશનની દુકાન સંચાલકો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહેસાણા જિલ્લામાં કેટલાક રેશન દુકાનોની કામગીરીમાં ખામી દેખાતા પુરવઠા વિભાગે કાર્યવાહી હાથ ધરી છે, જેમાં સત્તર જેટલી દુકાનનો પરવાનો ત્રણ માસ માટે કેન્સલ કર્યો છે. હવે પછી આ દુકાનોમાં ક્ષતિ જણાશે તો કાયમ માટે કેન્સલ થશે. આ દુકાનોમાં અનાજના જથ્થાની ઘટ મળી હોવાથી કાર્યવાહી કરવામાં આવી છે. ઊંઝા, વિજાપુર, કડી, વિસનગર, બહુચરાજી સહિતની દુકાન સામે કાર્યવાહી કરવામાં આવી છે. મંડાલી દુકાનનો પરવાનો રદ કરીને રૂપિયા એક પોઈન્ટ અઠ્ઠાણું લાખનો દંડ વસૂલાયો છે. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન લગાવ્યું છે. અંબાલાલના મતે બેથી પાંચ જુલાઈએ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડશે. તો પાંચ જુલાઈએ સારો વરસાદ પડે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. મિત્રો, બીજા સમાચાર તરફ નજર કરીએ તો ગુજરાત રાજ્યમાં ખાદ્ય તેલ વેપારી મહામંડળના આંકડા મુજબ પંદર કિલો સિંગ તેલ ડબ્બાનો ભાવ રૂપિયા છવ્વીસો પચાસ હતો, જે રૂપિયા ત્રીસ વધીને છવ્વીસો એંસી થઈ ગયો છે. તેવી જ રીતે પંદર લીટર સિંગતેલનો ભાવ રૂપિયા ચોવીસો પચાસ હતો, અત્યારે તે વધીને ચોવીસો એંસી થઈ ગયો છે. કપાસિયાના તેલમાં પંદરસો પંદર કિલોનો ડબ્બો રૂપિયા વીસ વધીને સોળસો સિત્તેર પર પહોંચ્યો છે. અન્ય તેલોમાં જોઈએ તો સનફ્લાવર તેલ પંદર લીટરના રૂપિયા દસ વધીને સોળસો એંસી થઈ ગયો છે.